ભાવનગર સર.ટી હોસ્પિટલ ખાતે રાષ્ટ્રીય વયોશ્રી યોજના હેઠળ મૂલ્યાંકન પ્રક્રિયાનો કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો. ભાવનગર સર.ટી હોસ્પિટલ ખાતેથી આજે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય વયોશ્રી યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભારત સરકાર દેશના જરૂરિયાતમંદ લાભાર્થીઓ અને વયોવૃદ્ધ તેમજ દિવ્યાંગોની મદદ માટે તત્પર છે અને વિવિધ યોજનાઓ થકી તેમને મદદ પહોંચાડી રહી છે. ત્યારે આજથી 15 દિવસ સુધી ભાવનગર શહેર ઉપરાંત જિલ્લાના વિવિધ સ્થળો પર એલિમિકોના સહયોગથી મૂલ્યાંકન પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી સાથે આરોગ્ય અધિકારીની ટીમ ઉપરાંત કમિશનર, એસપી, મેયર સહિતના પદાધિકારીઓ આ સંગઠનના જોડાયા હતા. યોજના અંતર્ગત 60 વર્ષથી વધુ ઉંમરના લોકો કે જેને ચાલવાની લાકડી, વ્હીલચેર, વોકર, કાનનું મશીન, ઘૂંટણ અને કમરના બેલ્ટ, કૃત્રિમ દાંત સહિતના 15 જેટલા સાધનો મૂલ્યાંકન બાદ આપવામાં આવનાર છે, જેની જરૂરી ડોક્યુમેન્ટ સાથેની નોંધણી પ્રક્રિયા આજથી શરૂ કરવામાં આવી છે. સાથે સાથે જરૂરિયાતમંદ વૃદ્ધોને પેન્શન અને આયુષ્યમાન કાર્ડ અંગેની કામગીરી હાથ ધરવામાં આવી છે. અહેવાલ અલ્પેશ ડાભી.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશના વયોવૃદ્ધનું જીવન સરળ બને, સુવિધાજનક બને તે માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર અનેક યોજનાઓ બનાવી છે. ભાવનગર જિલ્લામાં આજથી લઈને 15 દિવસ સુધી આ રાષ્ટ્રીય ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત 15 દિવસનું એસેસમેન્ટ કેમ્પનું આયોજન થયું છે, જેના ભાગરૂપે ભાવનગરની સર.ટી હોસ્પિટલ એમાં આ વયોશ્રી યોજના અંતર્ગત વયોવૃદ્ધનું એસેસમેન્ટ થવાનું છે. 4 દિવસ સુધી વિધાનસભા પૂર્વ, વિધાનસભા પશ્ચિમ અને ગ્રામ્ય એમ 3 વિધાનસભાનું 4 દિવસ સતત આ વયોશ્રીનું એસેસમેન્ટ થવાનું છે. આ એસેસમેન્ટ દ્વારા વયોશ્રીને જે પણ પ્રકારના સાધનો જોઈએ એ પ્રકારે એમનું એસેસમેન્ટ કરી અને સાધન આપવામાં આવશે. એક વૃદ્ધને એક કરતાં વધારે એટલે કે મિનિમમ 5 જેવા સાધનો, જેવા કે વ્હીલચેર, વોકર, કમરપટ્ટો, કાંખ ઘોડી, કાનનું મશીન, કૃત્રિમ દાંત, જેલફોર્મ ગાદી, ઘૂંટણના પટ્ટા, પગની સંભાળની કીટ, LS belt, cervical collar, ચાલવાની લાકડી, આમ 15 પ્રકારના સાધન સહાય આ એસેસમેન્ટ દ્વારા આપવામાં આવવાના છે. આજથી તારીખ 30થી 3 જુલાઈ સુધી સરટી હોસ્પિટલમાં ભાવનગર પૂર્વ, ભાવનગર પશ્ચિમ, ત્યારબાદ 4 તારીખે ઘોઘામાં, 5 તારીખે શિહોર, 7 તારીખે વલભીપુર, 8 તારીખે ઉમરાળા, 9 તારીખે તળાજા, 10 તારીખે જેસર, 10 તારીખે મહુવા, 11 તારીખે જેસર, 14 તારીખે ગારિયાધાર અને 15 તારીખે પાલીતાણા. આમ જુદા જુદા ભાવનગર જિલ્લાના સ્થળોએ આ રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત વૃદ્ધોનું એસેસમેન્ટ થવાનું છે. આ એસેસમેન્ટની સાથે સાથે વયોશ્રી યોજનાના લાભ સાથે સાથે વૃદ્ધ પેન્શન યોજનાના ફોર્મ પણ ભરાવાના છે. પ્રધાનમંત્રી વય વંદના આયુષ્માન કાર્ડ પણ અહીંથી કાઢવામાં આવશે. આવકના દાખલા પણ અહીંથી કાઢવામાં આવશે. આમ અનેક પ્રકારના આયોજન સાથે આજે અહીંયા ઉજ્જૈનથી એસેસમેન્ટ કેમ્પનું આયોજન થયું છે. આ કેમ્પની અંદર મારી સાથે ઉપસ્થિત અને ખૂબ જેમણે મહેનત કરી છે એવા ભાવનગર શહેરના પ્રમુખ શ્રી કુણાલભાઈ, અમારા ડેપ્યુટી મેયર મોનાબેન, અમારા મેયર શ્રી ભરતભાઈ, અમારા ધારાસભ્યો અને તંત્ર દ્વારા આ સુંદર આયોજન કર્યું છે. ત્યારે આપના માધ્યમથી હું અપીલ પણ કરું છું કે ભાવનગર જિલ્લાના તમામ વયોશ્રીઓ આ એસેસમેન્ટમાં જોડાય અને એમના જીવનની સરળતા માટે, સુવિધા માટે એમને જરૂરી સાધનો છે એ એમને અહીંયા મળવાના છે. આ સંદેશો પણ હું બધા આપના માધ્યમથી વયોશ્રીને આપું છું.